વોર્ડ નં.12 સયાજીગંજ પરશુરામ ભઠ્ઠામાં અનોખો વિરોધ પ્રદર્શન જોવા મળ્યો છે. નટરાજ ટાઉનશીપ પાસેથી પસાર થતી કાસની બાજુમાં ભૂવો પડતા સામાજિક કાર્યકરોએ અનોખો દેખાવો કર્યો છે. વોર્ડ નં.12 સયાજીગંજ પરશુરામ ભઠ્ઠામાં અનોખો વિરોધ જોવા મળ્યો છે. નટરાજ ટાઉનશીપ પાસેથી પસાર થતી કાસની બાજુમાં ભૂવો પડતા સામાજિક કાર્યકરો દ્વારા દેખાવો કરવામાં આવ્યો. સામાજિક કાર્યકર મુખ્યમંત્રીનો ફોટો અને ધારાસભ્યના લખાણવાળા પોસ્ટર સાથે ભૂવામાં બેસી વિરોધ નોંધાવ્યો હતો. વોર્ડના કાઉન્સિલરના હું કામ નહીં કરુંના પોસ્ટર સાથે દેખાવો કર્યો હતો. છેલ્લા 5 દિવસથી આ ભૂવો પડ્યો છે, જે વરસાદી કાસ પાસેથી પસાર થાય છે. સ્થાનિક કાઉન્સિલરોને જાણ કરવા છતાં કામગીરી ન થતાં રોષ જોવા મળ્યો હતો.
બધા માણસો છે, કોઈ જોવા નથી આવ્યું, ઉપરથી લઈને નીચે કોઈ અમને.
આ વોર્ડ નંબર 12માં આવેલો નટરાજ ટાઉનશીપ છે. ટાઉનશીપની બાજુમાં છેલ્લા 5 દિવસથી આટલો મોટો ભૂવો પડ્યો છે. 2 દિવસ પાણીમાં હતું અને 3 દિવસથી પાણી સુકાઈ ગયું છે, છતાં પણ અહીંનું તંત્ર કંઈ કામ કરતું નથી. તો ના છૂટકે આજે અમારે છે ને મુખ્યમંત્રીશ્રીનો ફોટો લઈને ના છૂટકે, કેમ કે અહીંના સ્થાનિક નેતાઓ કશું કામ કરતા નહીં, એટલે મુખ્યમંત્રીનો ફોટો લઈને અમારે આજે ખાડામાં બેસવું પડ્યું. અને મુખ્યમંત્રીશ્રીએ જાતે કીધું હતું કે ભાઈ અમદાવાદનો વિકાસ થઈ ગયો, સુરતનો વિકાસ થયો, Vadodara આપણું પાછળ છે. તો અમારી તો મુખ્યમંત્રીશ્રીને ડાયરેક્ટ એવી માંગ છે કે સાહેબ તમે Vadodara માં થોડું ધ્યાન આપો અને સંસ્કારી નગરી Vadodara છે, આખા Gujarat માં 1 નંબરનું સ્થાન ધરાવે છે અને ત્યાંની આ પરિસ્થિતિ છે. તો સાહેબ તમે ઉપરથી કંઈ પ્રેશર કરીને સ્થાનિક લોકો પાસેથી કંઈ કામ કરાવી લો તો સારું.